ભરૂચની દૂધધારા ડેરીની વ્યવસ્થાપન મંડળની પ્રતિષ્ઠિત ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ જાહેર કર્યો છે. ભાજપા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા 15 ઉમેદવારોને મેન્ડેટ અપાયો છે. ભરૂચ અને નર્મદા જિલ્લાની સહકારી ક્ષેત્રની અગ્રીમ હરોળની ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપે મેન્ડેટ જારી કરી દીધું છે. દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના જ બે મહારથીઓએ પોતાની પેનલ આમને સામને ઉતારી ફોર્મ ભર્યા હતા. ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે જારી કરેલા મેન્ડેટમાં 17 વર્ષથી દૂધધારા ડેરીનું સુકાન સંભાળતા ઘનશ્યામ પટેલની પેનલના 12 ઉમેદવારોને મેન્ડેટ અપાયું છે, જ્યારે વાગરા ધારાસભ્ય અરુણસિંહ રાણાની પેનલના ત્રણ ઉમેદવારોને ભાજપે મેન્ડેટ આપ્યું છે, જેમાં ઉમલ્લા માટે પ્રકાશ દેસાઈ, વાગરા, આમોદ અને ભરૂચ મંડળમાં સંજયસિંહ રાજ, તો મહિલા અનામત બેઠકમાં શાંતાબેન પટેલનો સમાવેશ થાય છે. ચૂંટણી ફોર્મ ભરતા સમયે ધારાસભ્ય અરુણસિંહ રાણાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે 15 બેઠકો માટે તેઓની પેનલના તમામ ઉમેદવારો ઉમેદવારી કરશે. હવે પક્ષમાંથી મેન્ડેટ આવી જતા 18મી વખત પણ 12 ઉમેદવારોને લઈ ઘનશ્યામ પટેલની પેનલ ફરી દૂધધારા ડેરીમાં સત્તા હાંસલ કરે તેમ હાલ તો લાગી રહ્યું છે. બીજી તરફ પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ પણ અપક્ષ તરીકે પોતાની પેનલ ઉતારી છે. જોકે તેઓ ઘનશ્યામ પટેલને સમર્થન કરી રહ્યા છે. હવે ચૂંટણીમાં અરુણસિંહ રાણા કોઈ નવા જૂની કરે તો ચેરમેન, વાઇસ ચેરમેન માટે અપસેટ સર્જાઈ શકે છે.